સમાચારોની શરૂઆત કરીએ ઇફકોની ચૂંટણીને લઈ સૌથી મોટા સમાચાર. સહકારી ક્ષેત્રે જયેશ રાદડિયાનો દબદબો હજુ પણ યથાવત છે. IFFCOના ડિરેક્ટરની ચૂંટણીમાં સૌરાષ્ટ્રનો દબદબો. સૌરાષ્ટ્રના સહકારી નેતા જયેશ રાદડિયાની ભવ્ય જીત થઈ છે. ભાજપના જ સત્તાવાર ઉમેદવારને પછાડી તેણે શાનદાર જીત મેળવી. જયેશ રાદડિયા સતત ત્રીજી વાર ડિરેક્ટર બન્યા. 113 મત સાથે જયેશ રાદડિયાની જીત થઈ. 180 મત પૈકી 113 મત જયેશ રાદડિયાને મળ્યા. 182 પૈકી 180 સભ્યોએ મતદાન કર્યું હતું. બિપિન પટેલ ગોતાને 67 મત મળ્યા. તો ઇફકોની ચૂંટણીમાં ભવ્ય જીતને લઈ જયેશ રાદડિયાની પ્રતિક્રિયા પણ સામે આવી. જીત મળ્યા બાદ જયેશ રાદડિયાએ Gujarat First સાથે ખાસ વાતચીત કરી. દેશની સૌથી મોટી સહકારી સંસ્થા ઇફકોમાં જીત મેળવી છે. સહકારી ક્ષેત્રના આગેવાનો અને સભાસદોનો આભાર માન્યો. સાથે મળી સહકારી ક્ષેત્રમાં ખૂબ કામ કરીશું. આ સહકારી સંસ્થા દેશની ટોચની સંસ્થા છે. હું આજે પણ ભાજપનો કાર્યકર્તા છું. આ ક્ષેત્રમાં મજબૂતાઈથી કામ થાય તેવી સૌની લાગણી. ખેડૂતોના હિત માટે જ કામ કરવું એ મારો ધ્યેય છે. સહકારિતાની ભાવના સાથે આગળ વધતા રહીશું.
માધ્યમથી આ સહકારી ક્ષેત્રમાં ભૂતકાળમાં ખૂબ જ સારું કામ કર્યું છે અને આવનારા દિવસોમાં પણ અમે સાથે મળી અને આ સહકારી ક્ષેત્રમાં ખૂબ કામ કરીશું.
कहा जा रहा था कि बगावत किया था आपने, लेकिन जो मैंडेट मिला वो कहीं से ये नहीं दिखाता कि वो बगावती सुर थे।
બગાવત હતી, ભારતીય જનતા પાર્ટીનો સક્રિય કાર્યકર છું, હાલમાં પણ ધારાસભ્ય છું અને 3 દિવસ પહેલા લોકસભાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી માટે અમે ખૂબ મહેનત કરી છે. મારી વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીને ખૂબ મોટી લીડ મળશે, એટલે બગાવતની વાત નથી. સહકારી સંસ્થા દેશની ટોચની સંસ્થા છે અને એમાં કોઓપરેટિવ સહકારી ક્ષેત્રે સાથ આપ્યો છે. બાકી અત્યારે પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું.
क्या ये मैंडेट बिपिन पटेल का था, आपकी जीत हो गई, आपके पिताजी कैसे देखते हैं?
કે સહકારી ક્ષેત્રમાં વર્ષોથી કામ કર્યું છે, સ્વાભાવિક અનેક સહકારી આગેવાનો અને ખેડૂત સભાસદોની પણ લાગણી છે કે આ ફિલ્ડની અંદર મજબૂત રીતે કામ કરીએ અને એ જ આ જીતનો આજે બતાવે છે.
आज हम सुबह से देख रहे थे, जो समर्थक थे वो लगातार इस बात का दावा कर रहे थे कि जયેશ भाई की जीत होगी, खेडूतों के नेता हैं, खेडूतों की बात सुनते हैं, gujarat के किसान हैं। आपसे अब खेडूत क्या उम्मीद रखेंगे gujarat के?
હવે ખેડૂતોએ અમારી પાસે જે ઉમ્મીદ અપેક્ષા રાખી છે, સહકારી ક્ષેત્રમાં ખૂબ સારા પરિણામો પણ ખેડૂતોને આપ્યા છે, ખેડૂતોના હિત માટે કામ પણ કર્યું છે અને આવનાર દિવસોમાં પણ અમારી સહકારી આગેવાન તરીકે જવાબદારી છે કે ખેડૂતોના હિતમાં વધુ સારું કામ કરી શકે. અને હું ખાતરી આપું છું લાખો ખેડૂત સભાસદોને કે સહકારી ક્ષેત્રના માધ્યમથી ખૂબ સારું પરિણામ અમે આપશું.
बिपिन पटेल को आपने कितने वोटों से हराया?
અને 113 મત મળ્યા છે, સામે 67 છે, એટલે લગભગ 46 અંદાજે એટલા વખતે હારતી છે.
बिल्कुल, अब आगे की क्या योजना रहेगी आपकी?
તો કે ખેડૂતોના હિત માટે કામ કરવું એ જ અમારું બધાનો ધ્યેય હોય છે અને સહકારિતાની ભાવનાથી જ ખૂબ સારી રીતે અમે આગળ વધશું.
अच्छा, सौराष्ट्र में एक चीज देखने को मिलता है, डीएपी, यूरिया, इन सब चीजों की, खादों की बहुत दिक्कत होती है, डीएपी और यूरिया, इन सब चीजों की।
ડીએપી, યુરિયા, એનપીકે સૌરાષ્ટ્રની પણ ગુજરાતની અંદર મુશ્કેલી પડવાની થઈ હતી. ભારત સરકાર, રાજ્ય સરકાર અને ઇફકો, ક્રિપકો જેવી સહકારી સંસ્થાઓ કે જ્યાં ખૂબ મોટો ગુજરાતનું કાયમી માટે ધ્યાન રાખ્યું છે અને આવનારા દિવસોમાં પણ ખેડૂતોને ખાતર માટે મુશ્કેલી નહીં પડે.